ગણેશભાઈ ગોંડલ કરીને આવ્યા અને ત્યાં આવીને વાડી બાજુ લઈ ગયા અને બહુ માર્યો મને ત્યાં, બહુ એટલે બહુ માર્યો.
નમસ્કાર મિત્રો, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર પર અત્યારે પોલીસ કેસ થયો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક દલિત યુવકને ઢોરમાર માર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તેનું અપહરણ કરીને તેને ઢોરમાર માર્યો હતો અને નગ્ન અવસ્થામાં તેનો વિડીયો પણ વાયરલ કર્યો છે તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ ભાઈની આ બેથી સાંભળીને તમને પણ આંચકો લાગશે.
નામ સંજય રાજુભાઈ સોલંકી. રાતના બે ને સુડતાલીસે હું મારી ગાડી લઈને ઘરે જઈ રહ્યો હતો ત્યારે બે મોટી ફોર વ્હીલવાળા લોકોએ ગાડી આડી રાખી રિવર્સ મારીને મને ગાડીમાંથી પછાડીને કડિયાવાડ પાસે ત્યાં મને ફૂલ માર મારેલો. પછી ત્યાંથી મને ગાડીમાં બેસાડ્યો અને ગાડીમાં બી એટલો માર માર્યો કે ડાયરેક્ટ મને ગોંડલ બાજુ લઈ ગયા. ગોંડલ બાજુ લઈ જઈને ત્યાં ગણેશભાઈ ગણેશભાઈ ગોંડલ કરીને આવ્યા અને ત્યાં આવીને વાડી બાજુ લઈ ગયા અને બહુ માર્યો મને ત્યાં, બહુ એટલે બહુ માર્યો. અંધારી જગ્યા હતી, ત્યાંથી મને ગાડીમાં બેહાડીને ત્યાંથી મને ગાડીમાં બેહાડીને ક્યાંક એના ઘર બાજુ ઓફિસ રૂમ હતો એ બાજુ લઈ ગયા. ત્યાં લઈ જઈને મને નગ્ન કરવામાં આવ્યો, કપડાં મારા ઉતારીને મારા વિડીયો બનાવવામાં આવ્યો અને ધમકી આપી કે વિડીયો વાયરલ કરી દેવું. અને ત્યાં પણ બહુ બહુ એટલે બહુ માર્યો. ચાર પાંચ લોકો પાસે ત્યાં બંદૂક હતી, બંદૂક બી મારા સામે રાખી હતી કે અમે કે એ વસ્તુ તું બોલ વિડીયોમાં અને બધાની માફી માંગતું, અને મને મારી મારી મારીને માફી મંગાવડાવી.